ચાલો મિત્રો, નમસ્કાર. Shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે એટલી અપડેટ જોવી છે, જોઈ લો. પહેલા તો વનરક્ષક forest bit guard છે, પછી કોન્સ્ટેબલ અને પીએસઆઈ છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે, પછી ખાતાકીય પરીક્ષા જે છે વન વિભાગ ખાતાની, સીસી ભરતી update, stenographer, plaining assistant, આની ભરતી update છે. આની update શું શું છે એ આપણે આજે જોઈશું. મિત્રો, વન રક્ષક ફોરેસ્ટ બીટગાર્ડની જો તૈયારી કરતા હોવ તો આવતો લેક્ચર આપણો જોઈ લેજો, તમને ખૂબ એટલે ખૂબ મજા આવશે અને તૈયારી કરવી કે નહીં કરવી એ તમને ખ્યાલ આવી જશે. અને બીજું મિત્રો, જો કોન્સ્ટેબલ અને પીએસઆઈ ની તૈયારી કરતા હો તો આપણી ચેનલ પર ફ્રી ટેસ્ટ ચાલી રહી છે, એનો લેક્ચર તમે થોડાક આગળ જઈને જોજો, તમને મળી જશે અને મિત્રો આરામથી તૈયારી તમે કરી શકો છો. આજે તમારો સમય નહીં બગાડતા ચાલો શરૂઆત કરીએ આપણે. તો સૌથી પહેલા મિત્રો, સૌથી પહેલા તો પ્લાનિંગ આસિસ્ટન્ટ છે. આ લોકો રાહ જોઈ રહ્યા હતા શેની કે સર અમારું રિઝલ્ટ ક્યારે આવશે? તો પ્લાનિંગ આસિસ્ટન્ટ છે એમનું રિઝલ્ટ જે છે એમની જાહેરાત થઈ ગઈ છે. ગઈકાલે રિઝલ્ટની પીડીએફ મેકવામાં આવી, પાછી ખેંચી લેવામાં આવી અને પાછી પણ મૂકી દેવામાં આવી છે. આમાં જે કાંઈ ટેકનિકલ પ્રોબ્લેમ હોય એ એમને મુબારક, બરાબર. સ્ટેનોગ્રાફર વિશે જોઈએ હવે, બરાબર, એની જોઈ લીધા. પ્લાનિંગ આસિસ્ટન્ટ સ્ટેનોગ્રાફર છે, સ્ટેનોગ્રાફર એમની જે ખાતાકીય પરીક્ષા છે એના બાબતની મિત્રો માહિતી આપી છે. અહીંયા તમે જોઈ શકો છો, જીએસએસબી ની વેબસાઇટ પર જોશો અને જેની અંદર મિત્રો રિઝલ્ટની અંદર જાશો એટલે આ તમને મળી જશે. તો ખાતાકીય એની જે એક્ઝામ છે એના બાબતની નોટિસ પણ આપી દેવામાં આવી છે. સીસી ની ભરતી બધા રાહ જોઈ રહ્યા છે કે આના જેવું તો આમાં નથી થતું ને, ફોરેસ્ટ ગાર્ડ જેવું તો નથી થયું ને, તો એની રાહ જોઈ રહ્યા છો. તો આની મિત્રો મેટર છે એ કોર્ટમાં હતી. શેની? એક તો આ આ પ્લાનિંગ આસિસ્ટન્ટ અને સીસી, હવે એનો અંત છે એ આવી ગયો છે. પ્લાનિંગ આસિસ્ટન્ટનું રિઝલ્ટ જાહેર થઈ ગયું. સીસી ની જે ભરતી છે ઈ રિઝલ્ટ ક્યારે આવશે? તો એની ઓગસ્ટ, આ ઓગસ્ટ મહિનો છે એના અંતમાં અથવા તો સપ્ટેમ્બરની શરૂઆતમાં પહેલા સપ્તાહની અંદર એનું રિઝલ્ટ છે જાહેર થઈ શકે છે. અને મિત્રો એની પ્રિલિમ પ્રિલિમ એક્ઝામ માટે સમય આપવામાં નહીં આવે આવું જાહેર કરેલું છે. પ્રિલિમ એક્ઝામ માટે તમને દસ થી બાર દિવસ જ મળશે. સીસીઈ ની અંદર જે વિદ્યાર્થી પાસ થશે એને માત્ર કેટલો સમય, દસ થી બાર દિવસ જ તેની પ્રિલિમ એક્ઝામ માટે, બરાબર, પ્રિલિમ એક્ઝામ માટે આપવામાં આવશે. આ તમારી મેન્સ અહીંયા લેવાઈ ગઈ. ત્યારબાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છસો ને ત્રેવીસ જુનિયર ક્લાર્ક એની પરીક્ષા જે છે એનું આયોજન પંદર ઓગસ્ટ પહેલા જવા થઈ રહ્યું છે. તો જે લોકો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે તેની અંદર ફોર્મ ભરેલું હોય એ ધ્યાન આપે. પછી સાત બાર બે હજાર ત્રેવીસ વર્ગ ટુ અને જેની વન વિભાગ વન વિભાગના વર્ગ ટુ ની જે ખાતાકીય એક્ઝામ લેવાની હતી એની ફાઇનલ આન્સર કી સોળ આઠ ચોવીસે જીએસએસબી ની વેબસાઇટ પર મૂકી દેવામાં આવી છે. જે સાહેબ લોકોએ આપી હોય તે જોઈ લેજો. અને બીજું મિત્રો કે આ પીએસઆઈ કોન્સ્ટેબલ, બરાબર, એની ખાસ અગત્યની જોઈએ જાહેરાત તો ગ્રાઉન્ડની તૈયારી છે એ હવે થવા લાગી છે, બરાબર. જાહેરાત તો હજી નથી કરવામાં આવી પણ માહિતી જે છે એ મારી પાસે છે. ગ્રાઉન્ડ જે છે એની મિત્રો ગ્રાઉન્ડની તૈયારી સંપૂર્ણ થવા લાગી છે. તમારું ગ્રાઉન્ડ ક્યારે? તો કે ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર આ સુધીમાં તમારું ગ્રાઉન્ડ આવવાનું છે. ગ્રાઉન્ડ તમારું બે થી અઢી મહિના જેવું ચાલશે. કેટલું? બે થી અઢી મહિના જેવું ચાલશે. તમે ગયા ભરતી છે એના પહેલા ભરતી, તો હવે તમે જુઓ તો સંખ્યા વધતી જાય, એટલે હવે મિત્રો બે થી અઢી મહિના જેવું ગ્રાઉન્ડ જે છે એ ચાલશે તમારું. અને જો નવેમ્બરમાં શરૂ કરે તો નવેમ્બર, ડિસેમ્બર ને જાન્યુઆરીમાં તમારું ગ્રાઉન્ડ ઠેઠ પતે. જો ડિસેમ્બરમાં શરૂ કરે અથવા તો અહીંયા અડધો મહિનો હોય અને શરૂ કરે તો ફેબ્રુઆરીમાં તમારું ગ્રાઉન્ડ પતે, એટલું ધ્યાન રાખજો. અને જાહેરાત કરેલી છે કે લેખિત પરીક્ષા ફેબ્રુઆરી આસપાસ, પણ જો ગ્રાઉન્ડ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં પતે તો પછી માર્ચ અથવા એપ્રિલ, માર્ચ એપ્રિલ આની અંદર તમારી એક્ઝામ જાય, લેખિત એક્ઝામ. સીબીઆરટી પદ્ધતિ નથી, તમે જાણો છો સીબીઆરટી પદ્ધતિ અહીંયા નથી. અહીંયા તમારી ઓએમઆર સીટ પદ્ધતિ જે છે એ ઓએમઆર સીટ પદ્ધતિથી જ લેવાશે. પંદર લાખ ફોર્મ ભરાઈ ગયા છે અને હજી પાંચ લાખ ફોર્મ ભરાવાની શક્યતા છે. વીસ લાખ ટોટલ ફોર્મ થશે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંને. ગ્રાઉન્ડ જે છે એ આઠ જેટલા મિત્રો તૈયાર અત્યારે કરવાના કરવાની શરૂઆત થઈ ગઈ છે.
પીએસઆઈ ની જગ્યા છે એ વધવાની શક્યતા છે. અત્યારે ત્રણસો ને બોતેર સંખ્યા છે, એ પાંચસો જગ્યા કરી દેવાનું વાતાવરણ છે. હજી કરે ના કરે એ સરકારનો વિષય છે. પહેલા જે ગ્રાઉન્ડ છે એ મિત્રો આમનું આવશે. પીએસઆઈ ની અંદર જેમણે ફોર્મ ભર્યું હશે એનું પીએસઆઈ કોન્સ્ટેબલ એમનું પહેલા આવશે ગ્રાઉન્ડ, બરાબર ને? ત્યારબાદ કોન્સ્ટેબલોના શરૂ થશે. ફોરેસ્ટ ગાર્ડની જો જોઈએ જાહેરાત તો ગ્રાઉન્ડની તૈયારી એની પણ થવા લાગી છે. આ પણ તૈયારી આ બંને કદાચ સાથે પણ કરી શકે, કારણ કે ફોરેસ્ટ ગાર્ડમાં એટલું બધું ના હોય. ઓક્ટોબર નવેમ્બર અને ગ્રાઉન્ડ જે છે એ ઓક્ટોબર નવેમ્બરમાં જાહેરાત કરેલી છે. હવે તમને મિત્રો ખબર છે કે આ ફોરેસ્ટ ફોરેસ્ટનું ગ્રાઉન્ડ જે છે એ આ ફોરેસ્ટ વિભાગ અને જીએસએસબી આ લેવાનું હતું, એને બદલે જીએસએસબી કેન્સલ કરી દીધું અને હવે પોલીસ વિભાગ, બરાબર, આ બંને લેશે, ફોરેસ્ટ ગાર્ડ અને પોલીસ વિભાગ. એટલે અહીંયા ક્યાંક એ વચ્ચે પણ સમાવી શકે છે. તો આની સંપૂર્ણ તૈયારી થવા લાગી મિત્રો. જો તમે પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ ની તૈયારી કરતા હોય તો અત્યારથી ગ્રાઉન્ડની તૈયારીમાં રહેજો. ફોરેસ્ટ ને હવે વાર નથી. જેના નામ પચીસ ગણામાં આવી ગયા છે, આ પચીસ ગણા વાળા વિદ્યાર્થી તૈયાર રે ગ્રાઉન્ડ માટે. વીસ હજાર પ્લસ અંદર વિદ્યાર્થીઓ સિલેક્ટ થયેલા છે. તો આ કાંઈ બહુ વાર ના લાગે, જુઓ દસક દિવસની આસપાસ પતાવી દેશે, કારણ કે વીસ હજાર વિદ્યાર્થીને લેવા એટલે એટલી બધી વાર લાગે નહીં. પછી બીજો રાઉન્ડ અને પછી ત્રીજો રાઉન્ડ પડશે. બીજો રાઉન્ડ જે છે એ આ પહેલો રાઉન્ડ, આ પહેલો રાઉન્ડ પતે પછી પચીસ ગણાનો બીજો રાઉન્ડ બહાર પડવાનો છે. અને આ પચીસ ગણા જે છે એ રાઉન્ડ પતા પછી અથવા તો પહેલા જો આની અંદર જગ્યા છે એ જગ્યા વધી જાય તો પચીસ ગણો તરત રાઉન્ડ જે છે એ બહાર પડી જાય, અને નહીતરે પડી શકે, પણ હજી સમાચાર નથી. આના વાટે કોઈ ના રે, રાહે કોઈ ના રે, બરાબર? હજી જગ્યા વધારાના કોઈ એવા સમાચાર ખાસ છે નહીં. ગ્રાઉન્ડ જે છે એનો કોન્ટ્રાક્ટની જાહેરાત થઈ ગઈ છે. જુઓ આ ગમે ત્યાંથી મળ્યું હોય, વિદ્યાર્થીઓ વોટ્સએપમાં આમ તેમ ફેરવી રહ્યા છે, તો એનો કોન્ટ્રાક્ટ જે છે એ આપવાનો છે. શું તો કે એને આપણે થંબ લેવાનો હોય, પછી આપણે માર્કિંગ ને એ બધું ત્યાં ઘણું બધું કામ કરવાનું હોય, બરાબર? એના માટે આ ગ્રાઉન્ડ માટે આખો કોન્ટ્રાક્ટ આપવા માટે જાહેરાત થઈ ગઈ છે. આનો મતલબ એમ થયો કે હવે ખૂબ એટલે ખૂબ અહીંયા ગ્રાઉન્ડ જે છે એના નગારા વાગી રહ્યા છે. તમારું ગ્રાઉન્ડ જે છે એની હવે તૈયારી થઈ રહી છે. તો આટલી મિત્રો અપડેટ હતી અને હવે આગલા લેક્ચરની અંદર મળીશું.